ઈ હાચવી હગે ને એટલું આપણાથી ના હચવાય, એટલે બધાય છે ને જોઈન્ટ ફેમિલીમાં રહેજો, નો રહેતા તો ભેગા વયા જાજો રે.
વયો જાય.
Lapsi બની ગઈ તો જે જેને ધર દઈ ને, હે જે જે ભગવાનને ધર દઈ ને તું પ્રસાદ તો કંઈક તો ખેલા કરતા હશે ભાઈ ભાભીને.
હા, એમાં પાછા બ્લોક ચાલુ કરાય એટલે તે કંઈક વધારે.
હમ એટલે વધારે એટલે વધારે. કયા આવ્યું હમણાં જ ગુલ્ફી લઈ દીધી દાદાએ. હમ બાકી કયો તો તો ગમે ઈ ફાવે, સીટ ઉપર બેહવાની વાત
હા ભાઈ, આવડી જાય, ન આવડતું હોય તો.
નો આવડે.
J
Har Har Mahadev.
J
બસ લે. હમ તો તો જો આજ છે ને શિવાની જય શ્રી કૃષ્ણ અને સીતારામ હવની પેલા કરી લીધા ને બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. અને વાગી ગયા જો હાથ ને આપણા એવા ગાયને હા હાથ વાગી ગયા, ગાયને ગોળને રોટલી દેવા મમ્મી વારે ફર્યા ને છે ને હજી તો હું રહોડામાં રોટલી લઈ નીકળી આ બાજુ કુંડા ઢારી પૂગી ને તાતા શિવાની ઉઠીને બાર બનાવી ને આજ તે છે ને નાન નાન ગલું ભેગું લઈને હુતી હતી કા હુતી હતી ને ક્યાં તાર ગલું ભેગું લઈને હુતી હતી કા?
H
હમણાં વહેલી નીંદર ઉડી જઈશ ને તાર.
H
એને પેલા આઠ વાગ્યા સુધી હુતી રહેતી ને હમણાં તો ગરમી બે દી થયા ને બહુ પડે તી કાલે હવા સાતક વાગે ઉઠી ગઈ હતી, આજ સાત વાગ્યામાં ઉઠી ગઈ. કાયમ વહેલી વહેલી હવે ને ઉઠતી જતી, હાથ છેલ્લા બરાબર છે હો ને. તો જો ગાયની ગોળ ને રોટલી આપણે લઈને આવ્યા ને એમાં કીડી જો પૂગી ગઈ ખાવા. કીડી કે મારે ખાવું, કીડી પૂગી ગઈ જો, પૂગી ગઈ ને હે?
H
તે તું કાયમ વહેલી વહેલી ઉઠતી જતી, ક્યાં જવું હોય અટાણમાં? જવું હોય કે હે ક્યાં જવું હોય કે તો
D
એમ નહીં, આમ જો મારા હામ તું કાયમ વહેલી વહેલી ઉઠતી જાતી, ક્યાં જવું હોય? આંગણવાડી જવું હોય એટલે ત્યાં તો હજી શેઠ નવ વાગે જવાનું હોય.
R
હે નવ વાગે દાદા આવે ને મૂકવા.
H
હા તે છે ને હવે પપ્પા ગયા અટાણમાં અહીંયા થોડુંક કપાસનું બી લેવા, કેમ કે ખાલા બુરવાના છે એટલે બી છે નહીં, તે આજે પાણી વારવાનું છે ને તે ખાલા બુરવાનું છે, તે અટાણમાં વહેલા વૈયા ગયા, સાડા આઠ લાઇટ આવશે ને તે કે આપણે આગળ આગળ કે ઓલા ભાઈને ફોન કર્યો ભાગ્યાર ભાઈને, ખાલા કે બુરતા જઈએ ને પછી વાહે કે પાણી હાલતું જાય ને તો ખાલા બુરવાનું કામ નીકળી જાય. તો પપ્પા એ ચોટાણમાં નીકળી ગયા, કહીને ગયા એ કે સીવું નહીં કે હું નવ વાગે કે મૂકી આવી હી કે નવ વાગ્યા પછી એ કદાચ કે હું આવું તો મૂકી આવી હી કે તે કે તૈયાર કરી રાખજો. તો હવે છે ને આપણે ગાયને ગોળ રોટલી દઈ ને પછી સીવુંને બગાવતા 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 નાસ્તો કરાવીએ ને બ્રશ કરાવીએ ને પછી તૈયાર કરીએ, નવરાવીએ ને તરતા થઈ જાય નૌકા થઈ જાય ને.
R
હા આમ તો જો બધાને કે તો ખરી કેવી મજા આવે તને ન્યા.
હે, બહુ મજા આવે. દાદા ભેગું જાવ ને સ્કૂટરમાં. હાલો ચા દઈ દે બૈદાન. હાલો તો આજ છે ને નાસ્તામાં કામ છે
કઢી બટકા.
કઢી બટકા. અમારે વધારે પડતો તો ઈ જ હોય, પણ છે ને તોય આમાં ઘણા કોમેન્ટ આવે કે કિરણબેન એક કઢી બટકાની રેસીપી બતાવો. ઘણી વાર બતાવી, હવે તો મને એમ થાય કે મારે કેમ બતાવી કઢી બટકાની રેસીપી.
તો ઘડીએ ઘડીએ કેટલી વાર કેવો ખાવ કઢી બટકા ખાઈ.
માણસ પછી જોઈ જોઈને થાકી જાય ને, એટલે પછી હવે હું કઢી બટકાની રેસીપી નથી બતાવતી. કાયમી જોતાય થાકી જાય, નવા જોતા એને એમ થાય કે હાલો રેસીપી બતાવો, તો હું બતાવી કંઈક પણ પણ કીધે નહીં સમજાય. હમણાં કહી તો દઉં કે આમ કરાય ને આમ કરાય, પણ એમ નહીં સમજાય. હું કંઈક રોંઢે બનાવતી હશે ને પાંચેક વાગે નાસ્તામાં તો એ બરાબર બતાવ દે.
હમ.
અટાણમાં તો છે ને કામની તાણ ન હોય, એટલું કામ હોય.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. હાલો, આમ તો નાસ્તો કરીએ. હાલો બધા નાસ્તો કરવા.
હમ ને શિવાની ને બાયણે કરવા ત્યાં કેવા આવી હતી હમણાં ખબર?
હા, એને બાયણે ખાવું.
ત્યાં છે ને હશે પવન આવે તે ખાટલે એની કલર ચોપડિયું ને હા લઈને બેઠી હતી.
ખાહે તો કામ જરા ખાહે.
મને કેવા આવી, મને કે નાસ્તો એક ખાવો છે કે, તો હું અહીંયા લઈ આવું આકડી પવનમાં. આકડી છે ને એને અહીંયા જઈ નાસ્તો કરાવલો ને પછી એને નવરાવું.
હા, પછી વેલેરી તૈયાર કરી દે, ત્યાં તાર પપ્પા આવે તો ટાઈમ થઈ જાય.
હા
પછી તૈયાર નહીં થાય ઘડીકમાં.
હા, એ આમ તૈયાર થતી થતી કંઈક રિહાઈ જાય, એમાં વહી જાય, પણ એને આમ તૈયાર થવાનું ટૂંકમાં આરફ થાય ને એટલે ઈ ફંદા કરે.
ફંદા કરે તૈયાર વહી તો જાય. હા, માથું ઓરાવવાનું.
હા એટલે બાકી આમ એને એવું ના હોય કે મારે નથી જવું એટલે ફંદા નથી કરતી.
હા,
એ તો અમારે નિરાશ છે, અટાણે તો નિરાશ છે હવે. એ મમ્મી આ શિવાની તો અટાણે તો વહી જાય છે. આ ભાવેશભાઈ ને કરણ એને કેવા ખેલા કર્યા હતા ચિંતા હતા
અરે ભાવેશ તો એમે એને બાલ મંદિર મૂકવા જાય પછી એમ કે તું આઈ ના બે, આઈ ના બે, પછી મેડમ છે ને ઢળીને લઈ જાય. હવે મને કે તમે વયા જાવ કે. એ તો રડતો રડતો જ બસ આઈ આંગળી આમ જ કરે, આઈ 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 બે.
એટલે પહેલેથી ને જેમ હતું, પહેલેથી ને એમ હતું કે જ્યાં સ્કૂલમાં બેહાડ્યા ત્યાં
કરણ નતો કરતો એટલું.
બાલ મંદિરમાં જતો હતો તઈ.
બાલ મંદિર જતા હતા ના, તઈ નતું, પેલા બાલ મંદિર.
હા, તઈ આંગણવાડી તો હતું નહીં. હા, સીધે પેલા બાલ મંદિર પછી સ્કૂલે. કરણ નો ઓલું કરતો, ભાવેશ કરતો ફંદા.
તો આમ તમારે કેટલાક થકા અને કાયમી થાત
તો દરરોજ જો મૂકવા તો ગમે તે એક જણું મૂકી આવે, તાર પપ્પા વૈયા જાય બકાલું વેચવા, પછી મારે તેડવા મારે જવું પડે.
તો પેલા તો હાવ પુગાતું નહીં ક્યાંય ને હામટું
હા, સાડા બાર એક વાગ્યાનો ટાઈમ હતો, તે હવા બારે હું ને ઘેરથી નીકળી જાઉં, રાંધું જેટલું રંધાણું એટલું રાંધું, પછી મૂકી દઉં. કા કયા કઈ વહેલી રસોઈ થઈ જાય તો ખાલી જ.
કોઈ મુંદલ કરવા વાળું નામ રે, એ તમારે બધું કરવાનું ને છોકરાઓને તમારે મૂકવાઈ જવાનું, પાછા એવા કરવા એ બધું
હા હા, મૂકવા જાવ. હા, તો
એ બધું. ના તો જો અમારે તો અટાણે લે
અટાણે તો આ હોન્ડા છે, ત્યાં તો સાયકલ હતી, હોન્ડા વળી ક્યાં હતા?
આ હોન્ડા સાયકલ ને તઈ કામય મમ્મીને કરવું પડતું ને મૂકવા એ ટાઈમે જાતા.
હા, ખેતરમાં કામ એ હોય, ઢોર હતા, એક ભેંસ રાખી હતી અને છોકરાને તેડવા મૂકવા જવા પડતા.
ને અટાણે જો આ દાદાને કીક મારીને, દાદા કીક મારીને સીવું મૂકીને આગળ આવતા રહે.
હા, આવતા રહે. ઓલો તો તેડવા જાય તો તડકો હોય ફૂલ, એક દોઢ વાગે કેટલો તડકો હોય, એ પાછું હાલીને જવાનું, હાલીને આવો.
ને એમાં ઈ
વાડીથી સ્કૂલ તો આમાં ગઈ હતી.
આખી હતી ને પણ એમાંય પાછું હેવાય તો ખરું કે મૂકીને જાવતા રહ્યા, થોડા ગયા ને થોડા આવ્યા.
હા
પણ આ તો અહીંયા બેહવું આપણે પાછું ટાણે આવીને ખાવાનું કરવું ને એ તો બહુ વહેમું છે,
હા, કરું એ તો હજી તમારા હજી તેડવા મૂકવા ન જવા પડતા ખબર નથી પડતી.
વહેમું છે. ઈ ખબર નથી પડતી. આ જોઈન્ટ ફેમિલીમાં ઈ જ તો ફાયદો છે, ફાયદો.
હા, તો પાવો તો રડી રડીને રાતા ચોર જેવા ગાલ કરજે. તો એને છે ને ખબર પડી જતી કે હવે ટાઈમ થઈ ગયો, તો વનિતા પાસે જાય, એ કે હું હવે ન્યા ખાઈ લઈ, ન્યા હુઈ જાય.
આપણે એમ ખાઈ છે ને નીંદર આવી છે.
એને ટાઈમ ની ખબર પડી જાય, પછી વયો જાય ન્યા વનિતા પાસે.
તો ભાઈ બધાય છે ને જોઈન્ટ ફેમિલીમાં રહેજો, નકર આગળ છે ને પછી મરો છે. જોઈન્ટ ફેમિલીમાં રહેજો પ્રેમથી, એમાં જ મજા છે.
હા, એમાં જ મજા છે. એમાં છોકરા મોટા થઈ જાય તો ખબર નહીં પડે તમને.
ખબર ના પડે ને દાદા દાદી છે ને એ હાચવી લઈ, બાકી ઈ હાચવી હગે ને એટલું આપણાથી ના હચવાય. એટલે બધાય છે ને જોઈન્ટ ફેમિલીમાં રહેજો, નો રહેતા તો ભેગા વયા જાજો રે.
વયો જાય. છોકરા મોટા કરવા, છોકરા ભણાવવા એ હેલું નથી.
ઈ ઈ જ વહેમું છે, ઈ જ વહેમું છે.
હા, તો અટાણે તો બધું ઈઝી છે.
બીજા ટાઈમે તમે પૂગી જાઓ.
જો ને સ્કૂલ બસ આપડે રિક્ષા એવું સ્કૂલ બસ માં સીધા મૂકી આવે.
તો
આ તો હાલીને જવાતું ને હાલીને તો.
પેલા કરતા અટાણે તો સુવિધા ઘણી વધી ગઈ, તોય ક્યાંય નથી પુગાતું. એટલે જોઈન્ટ ફેમિલીમાં જ રહેવાની મજા છે, આમાંય રહેવાની મજા છે ને આમાંય મજા છે, એટલે એમાં જ મજા કરજો બધાય.
હા
તો વાગ્યા અગિયાર ને જો કામ તો બધું થઈ ગયું ને ચા પાણી છે ને દઈ આવ્યા, ખાલા બુરે. હવે જો પપ્પા કે ખાલા જરીક બુરતા બુરતા આમળા પૂગી જાય ને તો પછી કે મોટર ચાલુ કરી હતી, હજી કરી ને. હવે પપ્પા પાછા વૈયા ગયા છે ગામમાં, કે હું સાડા અગિયાર વાગે શિવાની તેડીને આવીને પછી મોટર ચાલુ કરજો એમ કહીને ગયા.
હા હા, તો સોપ થોડોક સોપાઈ જાય તો તો મોટર હાલતી કરાય, ઓલું પાણી તો ઘાએ ઘા હવે હાલવા માંડે.
હમ તો પછી હા તો કરે. પાણી હવે તો કઈ ખા હાલવા માંડશે પાછા, કે આખા ક્યારેક ન હોય, થોરિયા પીવરા ના હોય એમાં વીસમાં હોય
હા, ધોરિયા હોય તો હાલ્યું જાય પાણી.
હાલો જાય. મમ્મી જો શાકની તૈયારી કરે આ છે ડુંગળી બટેટા.
પછી હા, એ ડુંગળી બટાટા કરવા. ઓલો તો બકાલું તો એક સિંગું પડી ને
હમ ત્રણ દી થયા હમણાં કર્યા હતા, એક દી ભીંડા, એક દી સિંગુ ને એક દી ગવાર.
ભીંડાઈ પડ્યા થોડા,
એટલે હવે એમાંથી નથી કરવું ને આજ ડુંગળી બટેટાનું કરી નાખી.
એ ડુંગળી બટેટા કરી.
આકડી જો મમ્મી ઉપરથી ડુંગળીની હુંડલી ભરી આવ્યા ને
હા, એ થઈ રહી હતી. મેં કે હા લેતી આવું ને કેરી જોતી આવું.
શું કે ખાવા માંડ્યું ને તે અહીં પડી હોય ખાવું ને હજી ત્રણ દી હાલશે અહીં સહી તા એમાં ધીરે ધીરે થઈ જાય.
એ પીર્યું થવા માંડી હો. હા, એ હવે થવા માંડી.
પણ આ વખતે આમ સારું છે, ધીરે ધીરે પાકે હતી કે ને.
હા
મને તો અહીં ચાંદો પડ્યો, આમાં ચાંદો પડ્યો છે ઉપર. એક તો ગરમી એટલી પાસ કેરી ખાવામાં આવે તી આમ અહીં ઉપર આમાં ચાંદો પડે ને એટલે આપણે દાંતય દુખે હો એટલો.
હા, બોલીએ તો એ દુખે.
હા બોલીએ તો દુખે, સોલાયા રાખે એટલે પછી ન મટે ઘડીકમાં. હવે છે ને હમ કેરીઓ તો ખાવી જોઈએ ને, મોત આવી જાય કે ન આવી જાય.
કેરી તો ખાવી જ જોઈએ. હા,
જો કેરીઓ તો છે ને એક તો ઘરની થોડાક દી ઘરની કેરી ને એમાંય સિઝનમાં હોય કેરી, બીજું ફ્રૂટ તો આડે દીએ હુંઘ મૂંઘ મળી જતું હોય, પણ આ કેરી છે ને એ પછી આડે દીએ ન ચડે, ગરમ એવી લાગતી હોય પણ ખાઈ લેવાય બધું.
થોડાક દી હોય કા ચડી જતું યા. કેરી હાટે ગરમ એવી લાગતી હોય ને.
એમાંય આપણે તો ઘરની નહીં તમને. હવે છે ને અટાણે તો જો આ ઘઉં આપણે છે ને થોડાક સારી ને તપવા મૂકી દઈએ, એને છે ને જાડા ભેળી નાખીએ, ઘડીક તપી જાય તો આપણે બનાવવાની છે Lapsi. પણ એ હવે હું તમને રોંઢે જણાવી કે શું કરવા Lapsi બનાવવાની છે. મમ્મીને નથી ખબર હજી, મમ્મીને જ કહેવાનું છે.
હા, મને કીધું ખબર ને.
હમ તે આખડી મેં લોટ જોયો, હું કહતો તો ખરી, પણ એમાં છે નહીં એટલો જ છે, હાવ નાની વાટકી થાય એટલો.
એ લાડવા કરી નાખ્યા તા
હા હાય છે ને લાડવા કર્યા હતા.
હાથમાં માથે.
હા તો અહીંયા હું અહીં નથી, હું ટાઢી હાથમાં વા હતી એટલે મને એવું હાણત એમ હતું કે લોટ પડ્યો છે.
હા, ચૈત્ર ચૈત્ર મહિનાની હાથમ.
હમ તો હવે એ તો આપણે તો ઘરની ઘંટી છે, ઘર ઘંટી જો અહીં પડી, એમાં ખાલી જારી બદલાવાની વાર છે. ત્યાં ઘડીક તપાવી લઉં તો અસલ થઈ જાય
હા, તો તડીકે નાખી દઈએ તો થઈ જાય.
સારી ને તપાવી લઉં તો આમ થૂલું બહુ ન નીકળે ને અસલ ભડકું નીકળી જાય કે ને જાડું.
હા, કઈ કઈ અસલું નીકળે.
હા જાડું અસલ દરાઈ જાય. એટલે આ છોકરો કઈ આવ્યું? હે કઈ આવ્યું? હમણાં જ ગુલ્ફી લઈ દીધી દાદાએ. હે ચોકોબાર કા ચોકોબાર ને કેવી છે? તને ટાઢી કરવી પડે ને તડકાની આવતો શિવન ટાઢી કરવી પડે ને.
તો વાયગા રોંઢાના સાડા પાંચ ને હવે છે ને આપણે કાયમના વાહિંદા હોય ને એ વાહિંદા નાખી દઈએ. અટાણે તા થોડાક હોય તે વાહિંદા નાખી દઈએ. મમ્મી ગેસ ગતપ વાટવા. સાડા ચારક વાગે ઘરમાં જ છે ને બાયણે નીકળ્યા ને તે ચા પાણી પીધા, મોડા મોડા કરીએ જરીક ગરમી જેવું હોય તે ચા પાણી ચા પાણી પીધા. પછી મમ્મીએ છે ને મગની દાળ હમી કરી. ગઈકાલે જે આપણે દાળ બનાવીને મગની હમી કરી ને રાઈ થોડીક હમી કરવાની હતી, કાકરી વીણવાની, એ બધું હમું કર્યું મેં શિવાની ને પછી ઉઠીને એટલે તૈયાર કરી દીધી હાથ પગ ધોઈને. ને એ પાંચ વાગે ભાવેશભાઈ આવ્યા ને તે કયું નહીં આજ તેમ કરતી હતી કે ઉઠી તો એને મને કે કાકા કાકા એ કે ભાવેશભાઈ આવ્યા ને તૈયું જો એની પાસે રમતે ચડી ગઈ છે. હવે મેં કીધું એ બાયણે નીકળે ને એ પેલા છે ને થોડાક વાહિંદા છે એ નાખી દઈએ ને જો ચાના ઠામને કઈ ચાના ઠામને વાહિંદા કરીને પછી છે ને વિસરી નાખીએ. તો આપણું જાડું દયણું જો તરાઈ ગયું અસલનું. બપોરે છે ને ત્રણ વાગ્યા સુધી ઘઉં હુકા દીધા ને ત્રણ વાગે છે ને દયણું નાખી દીધું આમાં. એ પછી તો પાછી લાઇટ વહી ગઈ હતી. સવારે તા અગિયાર વાગ્યાની વહી ગઈ તે બે વાગ્યા પછી આવી. પછી ત્રણ વાગે મેં કીધું હાલો હું નાખી દઉં દયણું દરવા. વળી હું લાઇટ વહી જતા તો હાઈ છે ને દયણું ધરાઈ ગઈ ને પછી લાઇટ વહી ગઈ. સારું બપોર દર લીધું ને એ પછી બહુ મોડી આવી પાંચ વાગે સેટ. તે હવે આકડી જો આ લોટ હું બધો ભેરો સારી લઉં, સારીને પછી મૂકી દઉં ને એકાદા વાટકાની આકડી Lapsi બનાવી નાખીએ, બરાબર ને? Lapsi બનાવવાની છે ને એ હાટ તારીના.
સિક્સ કે જોઈએ.
તો આ કાકા દીકરીને હાલે છે ક્રિકેટ ને.
ઓય
આમાં ભાવેશભાઈ હમણાં એક દી કોમેન્ટ હતી, આમાં મારે ભેર્યું થઈ ગયું ને પછી હવે છે તમને કહેવાની યાદ આવ્યું. આ કરણ તેદી ગયા ને તેદી પપ્પા ગયા હતા ને બસ સ્ટેન્ડે મૂકવા, એક એકની એમ કોમેન્ટ હતી કે ભાવેશભાઈ ને બાઇક નથી આવડતી.
હા,
ભાઈ આવડે તમને?
બાઈક તો આવડે, વાંધો ના.
એમ તો ભાવેશભાઈ જો બાઇક ફાવે, ફોર વ્હીલ ફાવે, કયો તો એરોપ્લેન ફાવે.
એરોપ્લેન તો નથી ફાવતું, બાકી ફોર વ્હીલ માં બાઈક માં વાંધો ના આવે, આવડે જ ને.
એટલે એમાં એવું છે કે આપણે તેથી શોર્ટ વિડીયો શૂટિંગ કરવો તો એટલે પછી પપ્પા ગયા હતા મૂકવા.
હા
એટલે આમાં એમ હોય ને કે ભાવેશભાઈ કેમ બસ સ્ટેન્ડ સુધી ન ગયા કરણને મૂકવા, આપણે શોર્ટ વિડીયો શૂટિંગ હતું.
હા
બાકી કયો તો તો ગમે ફાવે, સીટ ઉપર બેહવાની વાત.
હા ભાઈ, આવડી જાય, ન આવડતું હોય તો.
ન આવડતું હોય તો આવડી જાય, એમાં શું મોટી વાત છે, કોઈ શીખીને થોડા આવ્યા હોય, બેહીએ જ બધી આવડી છે.
તો બીજું હા.
તો દીકરી તો જોઈ બેડ તળે રમે ને હું છે ને Lapsi બનાવવા બેહી ગઈ. પાણી મૂકી દીધું ગરમ ગેસ ઉપર, ને ચૂલો પેટાવી લીધો. જો જરીક હરખો તાપ થાય ને ધવાડો નીકળી જાય ને તો પછી ધીરે ધીરે હેકવાનું ચાલુ કરી દઉં. આમ તો થઈ જ ગયો છે હવે. ને બધાને એ તો જણાવી દઉં કે આપણે Lapsi શું કરવા બનાવવાની છે. તો એમાં એવું છે કે એક આમાં કોમેન્ટ આવેલી છે દ્રશના પાંડ્યાની કે કિરણબેન હવે શિવાની કે બાલ મંદિરે જવાનું ચાલુ કર્યું ને તો એ કે Lapsi બનાવી નાખજો. એટલે મેં કીધું હા એ તો બનાવવાની જ છે આપણે. તો આજ ગુરુવાર છે, સારો વાર, તો મેં કીધું આજે જ બનાવી નાખું. ગઈકાલની કોમેન્ટ આવેલી છે. તો દ્રશના પાંડ્યા તમે ક્યાંથી વીડિયો જોવ ને એ જરૂરથી કોમેન્ટ કરજો. ને એની એમાંય કીધું કે જી તમે તમારા ઘરમાં મંદિરે ઓલું કરતા હોય ને ધૂપ દીવાને કાયમ ત્યાં કે શિવાનીને પગે લગાડીને પછી કે કાયમ મોકલજો બાલ મંદિરે. તો હા, તો એ તો આપણે એમ જ કરવાનું હોય. તો હવે ફટાફટ આપણે Lapsi બનાવી નાખીએ. તો આ કારણ હતું Lapsi બનાવવાનું. મારે વિચાર તો હતો સોમવારથી શિવાની ચાલુ કર્યું, પછી તે દી તો કરણને બપોર પછી જવાનું હતું સોમવારે, તો એટલે તે દી તો પછી મેળ નતો આવ્યો. તે મને એમ મનમાં હતું કે ગુરુવારે કંઈક બનાવી નાખશું, તો પછી એમાં કોમેન્ટ આવી કે Lapsi બનાવવી, એટલે મેં કીધું તો હાલો Lapsi બનાવી નાખીએ. તો હવે આપણે ફટાફટ બનાવી નાખીએ. ને જો ઘી લઈ લીધું, આમ તો ઘીનું મોણ નખાય ને તેલનું નખાય એવું કંઈ ના હોય, પણ આપણે તો ઘી છે ને તો ઘીનું મોણ મૂકી દઈએ. ગરમ થઈ ગયું ને હવે આપણે એમાં લોટ નાખી દઈએ. હવે ધીરે ધીરે છે ને હેકા રાખીએ. તો લોટ તો જો હેકાઈ ગયો ધીરે ધીરે તાપે. ને હવે છે ને થોડું થોડું કરી ને ગરમ પાણી નાખીએ, હલાવતું જવાનું ગરમ પાણી નાખતું જવાનું. રેડી. તો જો હવે આપણી Lapsi છે ને બની ગઈ. પેલા તો જરીક વાર ધવાડો થયો તો ને તવીથોય થગી ગયો તો, પછી તાપ બાયણે કાઢ્યો ને તવીથો જરી કઈ ઠરવા મૂક્યો ને વાટકેથી છે ને આવી રીતના આમ ભાંગી નાખી. પછી હવે જો છે ને Lapsi બની ગઈ તો જે જેને ધર દઈ ને, હે જે જે ભગવાનને ધર દઈ ને તું પ્રસાદ, પછી પછી કોણ ખાહે પ્રસાદ ધરીને? જો.
Lapsi તો બની ગઈ ને જો અહીંયા ગરમી ચડી હતી, હવે છે ને ઘડીક વાર અહીં પવન ખાઈ લઈએ ખાટલે બેસીને, કે ને
હા, ખેતરમાં જઈ આવી જો ગદપ ઝીણી ઝીણી હતી, હા વાર લાગી, કલાક એક થઈ.
કલાક થાય છે.
હા, હવે તો છે થોડીક એકાદો ક્યારો, તે કલાક એક થઈ, તે બે પાથરા જેવી થઈ. પછી વાઢ્યું ખડ વાઢ્યું, હાથ પગ ધોઈને મેં કીધું માથું ઓરાયેલું.
હમ આપણી પ્રિયલ આજ છે ને છ મહિનાની થઈ ગયા, છ તારીખ છે ને
હા, છ તારીખ છે.
આજ છ મહિનાની આપણે પ્રિયલ થઈ ગઈ.
હા
કદાચ એનો વિડીયો કાલે આવશે, વિરમભાઈ ને કંઈક તો પણ કરતા હશે, કેમ કે દર મહિને જેટલા મહિના થાય ને એ આંકડો લખે. એટલે ગયા વખતે તો પાંચ મહિનાની થઈ ને તો અહીંયા હું ત્યાં હતી તી આમાં આવ્યો તો વિડીયો કે પાંચ પાંચ મંથની થઈ ગઈ પ્રિયલ.
હમ
આવતીકાલે તો વિડીયો આવશે, કેમ કે આજે ઉતારતા હોય એટલે આવતીકાલે આવશે તો કંઈક તો ખેલા કરતા હશે ભાઈ ભાભીને.
હા, એમાં પાછા હવે બ્લોક ચાલુ કરાય એટલે તે કંઈક વધારે.
હમ એટલે વધારે એટલે વધારે તો એવું છે હમણાં.
જય જય ભગવાન કે જલ્દી જલ્દી મોટી થઈ જા ને એકદમ હોશિયાર થાય શિવું કે. હા,
હા, એકદમ હોશિયાર. કેટલી?
ઘણી બધી હોશિયાર. હા, બહુ શિવ બહુ જ ભણશે. હા, બહુ જ ભણીને હોશિયાર થાય. હા હા, બહુ જ ભણીને હોશિયાર થાય શિવ.